કે એપ્રિલ 2023 માં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર 2023 માં અનુક્રમે ટેટ અને ટાટ ની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં 24700 શિક્ષકો ની ભરતી ની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ જેના કારણે ઘણા ઉમેદવારો જે વય મર્યાદામાંથી બહાર નીકળી જાય છે ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું

સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ જે પ્રકારે આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ વિશ્વ બનવાની વાતો કરીએ છીએ પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાનો જિલ્લો મારા જિલ્લામાં 93 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે દાહોદમાં 108 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે